લેવા પાટીદાર સમાજ દુધઈથી પીપરાળા 72 ગામના બની બેઠેલા ખાપ પંચાયતના આગેવાનો દ્વારા ખાપ પંચાયત ચલાવવામાં આવે છે તથા સમાજના નાના મોટા માણસોને અવારનવાર લાખો રૂપિયાનો દંડ ફટકારી તથા તેમને સામાજિક બહિષ્કૃત કરવામાં આવે છે અને આ લોકો બહુ મોટો દંડ ફટકારતા આવે છે તથા અમારી પાસેથી 2011માં આ 10 લાખ રૂપિયાનો દંડ લીધેલો તથા ત્યારબાદ રાપરના ખોડિયાર મંદિરે અમારી પાસેથી 2.5 લાખ રૂપિયાનો દંડ લીધેલો તથા ત્યારબાદ ભચાઉ તાલુકાના મોરગર ગામે જ્યારે સભા ભરી ત્યારે અમારી પાસેથી 80,000 રૂપિયાના દંડની માંગણી કરેલી. જે તે વખતે અમે દંડની રકમ ના ભરતા અમને સામાજિક બહિષ્કૃત કરી અને સમાજની બહાર કરેલ છે અને સમાજના આગેવાનોની સામે વારંવાર, આજે 2 વર્ષ થવા આવ્યા, સમાજના આગેવાનોની સામે વારંવાર રજૂઆતો કરવા છતાં સમાજમાં લેવાનો સંપૂર્ણ ઇનકાર કરે છે. તથા એના પછી 30/8/2025ના સમાજના આગેવાન દ્વારા અમને કહેવામાં આવ્યું કે તમે પીપરાળામાં સભાનું આયોજન કરેલ છે, ત્યાં તમે હાજર રહેજો. અને અમે ત્યાં પીપરાળામાં હાજર રહેલા અને ત્યાં અમે કીધું કે ભાઈ, અમને સમાજમાં લઈ લો. તો ત્યારે એ લોકોએ કીધું કે તમારો જે તે વખતે કેટલો દંડ કરેલો હતો? મેં કીધું અમારો દંડ તમે 80,000 રૂપિયા કર્યો હતો. તો એ કે 80,000માં તો અત્યારે નહીં થાય. તો મેં કીધું કેટલા? 2.5 લાખ? તો કે અઢીમાં બી નહીં થાય. તો 5 લાખ? તો કે પાંચમાં બી નહીં થાય. અને કોઈ કે એનાથી બી વધારે કરવો જોઈએ, કોઈ કે એમને સમાજમાં લેવા ન જોઈએ, એમને મતલબ બધાનું અલગ અલગ કહેવાનું થયું. અને ત્યાર પછી સભાપતિ એટલે અમે અમારે ઘરે ગયા અને બીજા દિવસે મેં સાતલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી એમના વિરોધમાં અને એક અરજી રાપર પોલીસ સ્ટેશન એસપી સાહેબ, ડીવાયએસપી તથા કલેક્ટર તથા આઈજી સાહેબ બધાને મેં મારી અરજીની નકલો મોકલેલી. અને ત્યારબાદ એનાથી પહેલાં મેં માર્ચ 2025માં આ લોકોના વિરોધમાં ગુજરાત હાઈકોર્ટમાં પણ પિટિશન દાખલ કરેલી છે, જે અત્યારે હાલમાં ચાલુ છે તપાસ. અને જ્યાર સુધી આ લોકો ગેરકાયદેસર રીતે ખાપ પંચાયત બંધ ના કરે અને સંપૂર્ણપણે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ કરે નહીં.